નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને મિત્રો સાથે કોઈ ખાસ વિષય પર ચર્ચા કરવામાં આનંદ થશે. વૈવાહિક સંબંધોને લગતી સમસ્યાઓ દૂર થશે. તમે તમારી નોકરી બદલવાની યોજના બનાવી શકો છો. વૃષભ રાશિના લોકોની રચનાત્મક રુચિઓ વધશે. ઈચ્છિત કામ મળવાથી મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સાર્થક પરિણામ મળશે. મિથુન રાશિના લોકોને અધૂરા કાર્ય પૂર્ણ કરવાની તક મળશે. બીજા પાસેથી વધારે અપેક્ષા ન રાખો. સમયના દુરુપયોગને કારણે અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. કર્ક રાશિના લોકોના વ્યક્તિત્વમાં થોડો બદલાવ આવી શકે છે. સ્વાસ્થ્ય અંગે સાવચેત રહેવું. વિદ્યાર્થીઓને અભ્યાસમાં વધુ મહેનત કરવી પડશે. સિંહ રાશિના લોકોના નેતૃત્વ ક્ષમતાની પ્રશંસા થશે. કાર્યસ્થળમાં તમારું પ્રદર્શન પ્રશંસનીય રહેશે. વ્યવસાયિક યાત્રાની સંભાવના છે. કન્યા રાશિના લોકોને કરિયરમાં ઉચ્ચ પદ મળશે. કલા જગત સાથે જોડાયેલા લોકોની પ્રશંસા થશે. માનસિક તણાવ ઓછો થશે. કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવા માટે દબાણ રહેશે. તુલા રાશિના લોકોનું પરિવારમાં માન અને સન્માન વધશે. સમસ્યાઓનો ઉકેલ શોધવામાં વ્યસ્ત રહેશો. રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા વેપારીઓની આવકમાં વધારો થશે. વૃશ્ચિક રાશિના લોકો દેખાવ પર ઘણા પૈસા ખર્ચ કરી શકે છે. કોઈ પણ કામ બજેટને ધ્યાનમાં રાખીને જ કરો. તમારે નિખાલસ બનવાનું ટાળવું જોઈએ. પારિવારિક વાતાવરણ સહયોગી રહેશે. ધન રાશિના લોકો અનુશાસનને ખૂબ મહત્વ આપશે. તમારા બાળકોની પ્રગતિ સાથે તમારું માન અને સન્માન વધશે. તમે તમારી લાગણીઓ અન્ય લોકો સમક્ષ વ્યક્ત કરી શકો છો. મકર રાશિના લોકોનો કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે તાલમેલ ઉત્તમ રહેશે. સકારાત્મક વલણથી દરેક કામ સમયસર થશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળી શકે છે. કુંભ રાશિના લોકોને વિદેશ પ્રવાસ દરમિયાન મુશ્કેલીઓ આવશે. તમારા સંબંધીઓની વાત તમને ખરાબ લાગી શકે છે. તમારા બોસ પર આંધળો વિશ્વાસ ન કરો. કાયદાકીય મામલાઓ જટિલ બનશે. મીન રાશિના લોકોના વિવાહિત જીવનમાં થોડી અડચણો આવશે. પ્રિયજનોનો વ્યવહાર તમને દુઃખી કરી શકે છે. મનની ચંચળતા પર નિયંત્રણ રાખો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિન સારો જાય. આભાર.